ભગવાન શિવ કહે છે કે કયા શ્રાપને કારણે પતિ પત્ની ક્યારેય સંતુષ્ટ નથી રહી શકતા. એકવાર માતા પાર્વતી ભગવાન શિવથી રિસાઈને કૈલાસમાં બેઠા હતા. જ્યારે ભગવાન શિવ તેમને મનાવવાનો પ્રયાસ કરે છે, ત્યારે માતા પાર્વતી કહે છે, હે સ્વામી, હું જાણવા માંગુ છું કે પુરુષો સ્ત્રીના મનની વાત કેમ સમજી નથી શકતા? દરેક પુરુષ પોતાની પત્નીની મનપસંદ વસ્તુઓને તથા વાતને કેમ વારંવાર ભૂલી જાય છે, જ્યારે એક સ્ત્રી પોતાના પ્રેમી કે પતિની દરેક નાની નાની વાતને ધ્યાનમાં રાખીને તેમની સેવા કરે છે? હે પ્રભુ, તમે જ આદિ અને અનંત છો. તમે જ આ જગતના પરમ પરમેશ્વર છો. તમારાથી કોઈ પણ વાત છુપાયેલી નથી. કૃપા કરો અને મારા આ પ્રશ્નનો જવાબ આપીને મારા મનની શંકાઓને દૂર કરો. ત્યારે ભગવાન શિવ કહે છે, હે ગૌરી, તમે સાચું કહો છો કે દરેક પુરુષ તેની પત્નીની મનની વાતોને તથા તેમની પ્રિય વસ્તુઓને ભૂલી જાય છે, પરંતુ તેની પાછળ એક ઋષિના શ્રાપની વાર્તા છે, જે આજે હું તમને સંભળાવવા જઈ રહ્યો છું. હે દેવી પાર્વતી, જે પણ પતિ પત્ની આ વાર્તાને સાંભળે છે તેઓ હંમેશા એકબીજા પ્રત્યે પ્રેમમાં વૃદ્ધિ કરે છે અને હંમેશા સુખેથી જીવન પસાર કરે છે. તમે મોટે ભાગે જોયું હશે કે અમુક જોડીઓ પતિ પત્ની કરતા દોસ્તી વધારે નિભાવે છે અને કોઈના જીવનમાં હંમેશા ક્લેશ રહે છે. તેની પાછળનું કારણ તેમનું માનસિક શારીરિક જોડાણ હોય છે. તો ચાલો આજની વાર્તા શરૂ કરીએ, જેને તમે લોકો ધ્યાનપૂર્વક સાંભળો, જેથી ખબર પડે કે સ્ત્રી પુરુષ વચ્ચે પ્રેમ સંબંધ કેવી રીતે વધે છે. મિત્રો, ભગવાન શિવ કહે છે, હે દેવી પાર્વતી, પ્રાચીન કાળની વાત છે, જ્યારે ત્રેતાયુગનો પ્રારંભ થયો હતો. મહાભારતના ગુરુ વંશના રાજા દુષ્યંત શાસન કરે છે અને બીજી બાજુ રાજા દશરથના પુત્ર શ્રી રામનો પણ જન્મ થયો હતો. આ બંને ઘટનાઓ એક જ સમયની છે, જેનું વર્ણન રામાયણ અને મહાભારતમાં મળે છે. મિત્રો, ભગવાન શિવ કહે છે, હે દેવી પાર્વતી, એક દિવસની વાત છે, જ્યારે હસ્તિનાપુરના રાજા દુષ્યંત શિકાર માટે વનમાં ગયા હતા. તે સમયે મહારાજ એક હરણનો પીછો કરી રહ્યા હતા. ભાગી દોડીને તરસ લાગવાને કારણે રાજા દુષ્યંત મહર્ષિ કણ્વના આશ્રમમાં પહોંચી ગયા. ત્યાં હસ્તિનાપુરના રાજાને છાયામાં આરામ કરતા જોઈને એક ઋષિએ ગુસ્સે થઈને કહ્યું કે હે રાજન, આ વનમાં કોઈ પણ પ્રાણીનો શિકાર કરવાની મનાઈ છે. આ મહર્ષિનો આદેશ છે.
ત્યારે ઋષિની વાત સાંભળીને રાજા દુષ્યંતે શિકાર ના કરવાનો નિર્ણય લઈને તેમને વચન આપ્યું અને ત્યાંથી પાછા પોતાના રથ તરફ જવા લાગ્યા. ત્યારે નિરાશ થઈને રાજા દુષ્યંતને પાછા જતા જોઈને તે ઋષિએ તેમને આશ્રમની અંદર આવવા માટે કહ્યું. એ ઋષિનો આદર કરતા મહારાજ દુષ્યંત તેમની વાતને અવગણી ના શક્યા અને આશ્રમની અંદર આવતા રહ્યા. પછી જ્યારે તેમને ખબર પડી કે તે આશ્રમ મહર્ષિ કણ્વનો છે, ત્યારે તેમણે અંદર પ્રવેશતા મુનીશ્વરને બૂમ પાડી. ત્યારે જ તેમની સમક્ષ એક ખૂબ જ સુંદર અને મનમોહક યુવાન સ્ત્રી આવી ગઈ, જેનું નામ માયાવતી હતું, જેને જોઈને મહારાજા દુષ્યંત એ યુવતી પર અત્યંત મોહિત થઈ ગયા. પ્રત્યેક અતિથિની જેમ મહારાજ દુષ્યંતનું પણ આદર કરીને તે યુવતીએ તેમનું યોગ્ય રીતે સ્વાગત કર્યું અને મહર્ષિની ગેરહાજરી વિશે જણાવતા કહ્યું, હે રાજન, મહર્ષિ તો તીર્થયાત્રા પર ગયા છે, પરંતુ તમારું અહીં સ્વાગત છે. ત્યાર પછી ભગવાન શિવ કહે છે, હે દેવી પાર્વતી, માયાવતીએ મહારાજ દુષ્યંતનો સંપૂર્ણ નિષ્ઠા અને સેવાભાવ સાથે સત્કાર કર્યો હતો. માયાવતીની સેવા ભાવથી પ્રસન્ન થઈને મહારાજ દુષ્યંતે તેમને પૂછ્યું કે દેવી, તમે કોણ છો? ત્યારે તે કન્યાએ કહ્યું, મહારાજ, મારું નામ માયાવતી છે અને હું મહર્ષિ કણ્વની પુત્રી છું. માયાવતીની વાત સાંભળીને મહારાજ દુષ્યંત આશ્ચર્યચકિત થઈને અચાનક બોલી પડ્યા કે દેવી, મહર્ષિ તો આજીવન બ્રહ્મચારી છે, તો પછી તમે તેમની પુત્રી કેવી રીતે થયા? મહારાજ દુષ્યંતની દુવિધાને જોઈને માયાવતીએ તેમને પોતાની અભાગી જીવન ગાથાને અને પોતાના માતા પિતાની સત્યતાને અવગત કરાવતા કહ્યું, હે રાજન, વાસ્તવમાં હું રાજર્ષિ વિશ્વામિત્ર અને સ્વર્ગીની અપ્સરા મેનકાની પુત્રી છું. મારા જન્મની બહુ વિચિત્ર વાર્તા છે. જ્યારે ઋષિ વિશ્વામિત્ર કઠોર તપસ્યા કરી રહ્યા હતા, ત્યારે દેવરાજ ઇન્દ્રએ તેમની તપસ્યા ભંગ કરવા હેતુ અપ્સરા મેનકાને ધરતી લોક પર મોકલી દીધી હતી. ત્યારે ઋષિએ તેની સાથે પ્રેમ સંબંધ સ્થાપિત કર્યો હતો, જેના કારણે મારો જન્મ થયો હતો. પરંતુ ના મારા પિતાએ મને ઉછેરી કે ના મારી માતા મેનકાએ. મારી માતાને ભય હતો કે ક્યાંક મુનિ વિશ્વામિત્ર તેને શ્રાપ આપીને ભસ્મ ના કરી નાખે, તેથી તેણે મારો પરિત્યાગ કર્યો અને મને વનમાં એકલી છોડીને તે સ્વર્ગમાં જતી રહી. ત્યાર પછી એ જ વનમાં શકુંત પક્ષીઓએ મારું રક્ષણ કર્યું.
પછી એક દિવસની વાત છે, જ્યારે ઋષિ કણ્વ એ જ માર્ગ પરથી પસાર થઈ રહ્યા હતા, તો તેમણે મને ખોળે લઈ લીધી. રાજન, ધર્મ અનુસાર જન્મ આપનાર, પાલનપોષણ કરનાર તથા અન્ન આપીને રક્ષણ કરનાર પિતાની સમાન પૂજનીય હોય છે. આ જ કારણથી હું ઋષિ કણ્વની પુત્રી બની ગઈ. મહર્ષિ કણ્વએ મને ક્યારેય પણ એ અહેસાસ નથી થવા દીધો કે હું તેમની અસલી પુત્રી નથી અને હું પણ તેમને પિતા જ માનું છું. મિત્રો, ત્યાર પછી ભગવાન શિવ કહે છે, હે દેવી પાર્વતી, માયાવતીના શબ્દોને સાંભળીને મહારાજ દુષ્યંત તેમની તરફ આકર્ષિત થઈ ગયા. સાથે જ તેઓ તેમની સુંદરતા પર પહેલેથી જ મોહિત હતા અને પછી તેમણે વિવાહનો પ્રસ્તાવ મૂકતા કહ્યું, હે માયાવતી, તમે એક ક્ષત્રિય કન્યા છો. હે સુંદરી, તારી સુંદરતા જોઈને હું પોતાનું હૃદય તને સોંપી ચૂક્યો છું. જો તને કોઈ પ્રકારનો વાંધો ના હોય તો હું તારી સાથે વિવાહ કરવા માંગુ છું. મિત્રો, આવો પ્રસ્તાવ સાંભળીને પહેલા તો માયાવતી આશ્ચર્યચકિત થઈ, પરંતુ મનમાં ને મનમાં તે પણ મહારાજ દુષ્યંતને જોઈને તથા તેમના શૌર્યની પ્રશંસા સાંભળીને તેમને પસંદ કરવા લાગી હતી. સૌપ્રથમ માયાવતીએ મહારાજ દુષ્યંતને ઋષિ કણ્વની ગેરહાજરીનું કારણ જણાવીને ઇનકાર કર્યો હતો, પરંતુ રાજા દુષ્યંતે તેને એમ કહીને મનાવી લીધી કે તમે એક ક્ષત્રિય કન્યા છો અને ધર્મ અનુસાર કોઈ પણ ક્ષત્રિય કન્યાને પોતાનો વર પસંદ કરવાનો અધિકાર સ્વયંને પણ છે, અને એમ પણ જ્યારે ઋષિ કણ્વને ખબર પડશે કે તમે મારી સાથે વિવાહ કર્યા છે, તો તેઓ ક્રોધિત નહીં થાય. દુષ્યંતના સમજાવ્યા પછી માયાવતી વિવાહ માટે માની ગઈ અને તેઓએ ગંધર્વ વિવાહ કરી લીધા. ત્યાર પછી મિત્રો, ભગવાન શિવ કહે છે, હે દેવી પાર્વતી, થોડા દિવસો મહારાજ દુષ્યંતે માયાવતી સાથે વિહાર કરતા કરતા વનમાં જ સમય વિતાવ્યો. પછી એક દિવસ તેમણે માયાવતીને કહ્યું, હે પ્રિયતમ, મારા ખભા પર હસ્તિનાપુર રાજ્યની જવાબદારી છે અને હવે મારે પોતાનું કર્તવ્ય પૂરું કરવા માટે હસ્તિનાપુર જવું જ પડશે. એમ કહીને મહારાજે માયાવતીને પોતાના પ્રેમના પ્રતીક રૂપે પોતાની દિવ્ય સોનાની વીંટી આપી અને હસ્તિનાપુર પાછા જતા રહ્યા અને તેને આશ્વાસન આપ્યું કે જેવા જ ઋષિ કણ્વ પોતાની યાત્રા પરથી પાછા આવશે ત્યારે તેઓ તેને ટૂંક સમયમાં જ પોતાની સાથે વિદાય કરીને હસ્તિનાપુર લઈ જશે.
મિત્રો, ત્યાર પછી સમય પસાર થતો ગયો અને તે દરમિયાન માયાવતીને ખબર પડી કે તે ગર્ભવતી છે અને ટૂંક સમયમાં ઋષિ કણ્વ પણ પોતાની તીર્થયાત્રા પરથી પોતાના આશ્રમમાં આવવાના છે. જ્યારે પ્રસન્નતાપૂર્વક માયાવતીએ તેમને મહારાજા દુષ્યંત સાથેના પોતાના ગંધર્વ વિવાહ વિશે જણાવ્યું, તો આ સમાચાર સાંભળીને ઋષિ કણ્વ પહેલા તો બહુ પ્રસન્ન થયા, પરંતુ ત્યાર પછી મહર્ષિ કણ્વે માયાવતીને ધર્મનું જ્ઞાન આપતા કહ્યું, હે પુત્રી, વિવાહ પછી કોઈપણ કન્યાનું પોતાના પિતાના ઘરમાં રહેવું ઉચિત નથી હોતું. અને બોલ્યા, એક વિવાહિત કન્યાનું વિવાહ પછી તેના પિતાનું ઘર પરાયું બની જાય છે તથા તેનું પોતાનું ઘર પતિનું જ ઘર હોય છે. જે સ્ત્રી પતિના સુખ દુઃખમાં પતિની સાથે રહે છે તે પતિ અને પિતાનું ગૌરવ વધારે છે અને દરેક પરિસ્થિતિમાં એક સ્ત્રીએ પોતાના પતિનો સાથ આપવો જોઈએ. એમ કહીને ઋષિ કણ્વએ તેને સમજાવ્યું, હે પુત્રી, તે ઉચિત પુરુષનું જ વર્ણન કર્યું છે જેનું આજે ત્રણેય લોકોમાં ગુણગાન છે. ત્યાર પછી મિત્રો, મહર્ષિ કણ્વે ખુશી ખુશી પોતાની પુત્રી માયાવતીની વિદાય કરીને તેને પોતાના ચાર શિષ્યો અને એક દાસી સાથે હસ્તિનાપુર માટે રવાના કરી દીધી. આશ્રમથી હસ્તિનાપુર તરફ આગળ વધતી વખતે માર્ગમાં એક શિષ્યએ માયાવતીને તળાવ પાસે રોકાઈને વિશ્રામ કરવાની વિનંતી કરી. માયાવતી પણ થાકી ગઈ હતી, તેથી તેણે સહમતિ આપી દીધી અને પોતાની દાસી સાથે વિશ્રામ કરવા લાગી. જ્યારે માયાવતી સરોવરમાં પાણી પીવા ગઈ ત્યારે તેને ખબર પણ ના પડી અને તેના હાથમાંથી મહારાજ દુષ્યંત દ્વારા પ્રેમના પ્રતીક રૂપે આપેલી વીંટી નીકળીને સરોવરમાં પડી ગઈ અને બીજી તરફ તે વીંટીને સરોવરની એક માછલી ગળી ગઈ. પછી બીજા દિવસે જ્યારે માયાવતી હસ્તિનાપુર પહોંચી અને ત્યાંના રાજ દરબારમાં ગઈ, પરંતુ રાજા દુષ્યંતે તેને ઓળખવાનો ઇનકાર કરી દીધો. તે વારંવાર સભાસદો સામે કહેતી રહી કે મહારાજ, હું તમારી પત્ની માયાવતી છું, પરંતુ મહારાજ દુષ્યંતે એમ કહીને ઓળખવાની ના પાડી દીધી કે હું તને નથી જાણતો, આ સ્ત્રી કોણ છે? એમ કહીને પોતાના સૈનિકો દ્વારા તેને રાજ્યમાંથી બહાર કાઢી મૂકી. મિત્રો, ત્યાર પછી ભગવાન શિવ કહે છે, હે દેવી પાર્વતી, હું તમને વિગતવાર જણાવું કે માયાવતી સાથે વિવાહ કર્યા પછી જ્યારે મહારાજ દુષ્યંત પાછા હસ્તિનાપુર જઈ રહ્યા હતા, તો તેઓ મહર્ષિ દુર્વાસાના આશ્રમ પાસેથી પસાર થઈ રહ્યા હતા.
તે સમયે રાજન પોતાની પ્રિય પત્નીના અને રાજ્યના વિચારોમાં સંપૂર્ણપણે ડૂબી ગયા હતા. ત્યારે તેમને મહર્ષિ દુર્વાસાએ બોલાવ્યા, તેમ છતાં પણ તેઓ તેમને નજરઅંદાજ કરીને આગળ વધ્યા. આ રીતે અજાણતા કરેલા અપરાધને કારણે ઋષિએ ક્રોધિત થઈને રાજા દુષ્યંતને શ્રાપ આપી દીધો અને કહ્યું, હે રાજન, આ સમયે તું પોતાના વિચારોમાં ખોવાઈને એક ઋષિની આજ્ઞાનું પાલન કર્યા વિના આગળ વધ્યો છે, તેથી તું પોતાની સૌથી પ્રિય વસ્તુને ભૂલી જા. આ મારો શ્રાપ છે. ત્યાર પછી મિત્રો, ભગવાન શિવ કહે છે, હે દેવી પાર્વતી, મહર્ષિ દુર્વાસાના શ્રાપના કઠોર શબ્દો સાંભળીને મહારાજ દુષ્યંત અત્યંત ગભરાઈ ગયા અને ઋષિ દુર્વાસાના ચરણોમાં પડી ગયા. અને પછી રાજા દુષ્યંતની વારંવાર વિનંતી કરવાથી ઋષિ દુર્વાસાએ કહ્યું કે હે રાજન, હું શ્રાપ તો પાછો નથી લઈ શકતો, પરંતુ જ્યારે તું કોઈ સૂચક ચિહ્ન જોઈશ તો તેને તું ઓળખી જઈશ, અર્થાત તારી યાદો અને શક્તિ પાછી આવશે. મિત્રો, ભગવાન શિવ કહે છે, હે દેવી પાર્વતી, બીજી તરફ હસ્તિનાપુરમાં મહારાજા દુષ્યંત માયાવતી સાથે થયેલા અન્યાયને ભૂલીને પોતાનું રાજ્ય સંભાળવામાં વ્યસ્ત હતા. પરંતુ એક દિવસ જે માછલીએ પાણી પીતા પીતા માયાવતીની વીંટી ગળી હતી તે એક માછીમારની જાળમાં ફસાઈ ગઈ અને જ્યારે માછીમાર એ તેને કાપી તો તેને તેમાંથી એક ચમકતી સોનાની વીંટી મળી. તે વીંટી જોઈને માછીમાર ખૂબ જ ખુશ થયો અને તે એ દિવ્ય વીંટીને વેચવા માટે રાજ્યના એક સોની પાસે પહોંચી ગયો. મિત્રો, હોનીને કંઈક બીજું જ મંજૂર હતું. જ્યારે સોનીએ જેવી જ એ વીંટીને જોઈ તો તેનું ધ્યાન વીંટી પર લખેલા મહારાજ દુષ્યંતના નામ પર પડ્યું. આ વીંટી મહારાજે પોતાના માટે હજારો સ્વર્ણ મુદ્રાઓ આપીને બનાવડાવી હતી, જેની કિંમત ઘણી વધારે હતી અને સોનીએ તરત જ તે માછીમારને કોટવાલને સોંપી દીધો. પછી કોટવાલ તે વીંટી અને માછીમારને લઈને મહારાજા દુષ્યંત સમક્ષ પ્રસ્તુત થયો હતો. પહેલા તો મહારાજ દુષ્યંત એ વીંટીને ના ઓળખી શક્યા, પરંતુ તે વીંટીને હાથમાં લેતા જ મહારાજ દુષ્યંતને માયાવતી સાથે જોડાયેલી બધી વાતો યાદ આવી ગઈ અને તેમણે માછીમારને પૂછ્યું કે તને આ વીંટી ક્યાંથી મળી? તો તેણે કહ્યું કે મહારાજ, મને આ વીંટી મહર્ષિ કશ્યપના આશ્રમ પાસે આવેલા તળાવની માછલીના પેટમાંથી મળી. ત્યારે મહારાજે તેને મુક્ત કરવાનો આદેશ આપી દીધો અને કહ્યું કે તારે મારી પત્નીને શોધવામાં મદદ કરવી પડશે.
ત્યાર પછી મિત્રો, ભગવાન શિવ કહે છે કે હે દેવી પાર્વતી, દેવી માયાવતીની ઘણા વર્ષોથી શોધ શરૂ હતી, પરંતુ માયાવતીએ પોતાના પિતાના ઘરે પાછા ના જવાનું અને મહર્ષિ કશ્યપના આશ્રમમાં ગુપ્ત રીતે રહેવાનો નિશ્ચય કર્યો અને મહર્ષિ કશ્યપને દિવ્ય દ્રષ્ટિથી બધી વાતોનું અનુમાન હતું, તેથી તેમણે માયાવતીને પોતાના આશ્રમમાં આશ્રય આપ્યો અને બીજી તરફ દેવતાઓ અને દાનવો વચ્ચે ભયંકર યુદ્ધ શરૂ થયું, જેને આપણે દેવાસુર સંગ્રામ તરીકે ઓળખીએ છીએ. જ્યારે દેવરાજ ઇન્દ્રએ મહારાજ દુષ્યંતને દેવતાઓની તરફથી લડવા માટે આમંત્રણ આપ્યું, ત્યારે તેઓ તરત જ પોતાના તમામ દિવ્ય અસ્ત્રો શસ્ત્રો લઈને યુદ્ધમાં ભાગ લેવા માટે નીકળી ગયા. જ્યારે ઇન્દ્ર સહિત દેવતાઓએ પણ મહર્ષિ દધીચ પાસે જઈને તેમની અસ્થિઓમાંથી વજ્ર અને અન્ય ઘણા બધા અસ્ત્રો પ્રાપ્ત કર્યા. મહારાજા દુષ્યંત, ઇન્દ્ર અને જામવંતજીએ ભયંકર યુદ્ધ કરીને તમામ દાનવોનો સંહાર કર્યો અને પુનઃ સ્વર્ગમાં ધર્મની સ્થાપના કરી અને પછી દેવતાઓ દ્વારા સન્માન આપીને રાજા દુષ્યંતને એક પુષ્પક વિમાન ભેટમાં આપીને પૃથ્વી લોક પર પાછા પોતાના રાજ્યમાં જવાની આજ્ઞા આપી દીધી. ત્યાર પછી મિત્રો, ભગવાન શિવ કહે છે, હે દેવી પાર્વતી, જ્યારે રાજન પોતાના પુષ્પક વિમાનમાં બેસીને હસ્તિનાપુર પરત ફરી રહ્યા હતા, તે જ સમયે મહર્ષિ કશ્યપના આશ્રમ પાસે એક નાનકડો બાળક ચાર સિંહોની વચ્ચે એકલો રમી રહ્યો હતો, જેને જોઈને રાજા અત્યંત આશ્ચર્યચકિત થઈ ગયા. તે બાળકને જોઈને મહારાજના હૃદયમાં પ્રેમની ભાવના ઉત્પન્ન થઈ અને તેઓ ત્યાં પહોંચી ગયા અને બાળકને ખોળામાં લેવા માટે આગળ વધ્યા. તો માયાવતીની સખીઓએ પાછળથી બૂમ પાડી અને બોલી, હે ભદ્ર પુરુષ, તમે આ શું કરી રહ્યા છો? તમે આ બાળકનો સ્પર્શ ના કરો, અન્યથા તમે બળીને ભસ્મ થઈ જશો. આ બાળક મહર્ષિ કશ્યપના વિશેષ આશીર્વાદથી દિવ્ય શક્તિઓનો જ્ઞાતા છે. તમારું હિત એમાં જ છે કે તમે એ બાળકથી દૂર રહો, એ જ તમારા માટે યોગ્ય છે. ત્યાર પછી મિત્રો, ભગવાન શિવ કહે છે, હે દેવી પાર્વતી, કારણ કે બાળકની ભુજામાં એક અત્યંત ઝેરી સાપ દોરો બનીને બંધાયેલો હતો અને જે પણ બાળકનો સ્પર્શ કરતું હતું એ જ સાપના વિષના કારણે તે બળીને મરી જતું હતું. તેમ છતાં આ વાતો સાંભળીને પણ દુષ્યંત પોતાને ના રોકી શક્યા અને તેમણે બાળકને પોતાના ખોળામાં ઉઠાવી લીધો.
એ સમયે બધી સખીઓ આશ્ચર્યથી જોઈ રહી હતી કે ભરતની ભુજામાં બાંધેલ સર્પ દોર પૃથ્વી પર પડી ગયો છે. દરેકને જાણ હતી કે બાળકને જ્યારે તેના પિતા પોતાના ખોળામાં લેશે ત્યારે તે કાળો દોરો પૃથ્વી પર પડી જશે. તે સમયે સખીઓ પ્રસન્ન થઈને દોડીને માયાવતી પાસે ગઈ અને આખી ઘટના માયાવતીને સંભળાવી. એ સાંભળીને માયાવતી પણ દોડીને મહારાજ દુષ્યંત પાસે આવી અને ત્યારે માયાવતીને જોતા જ મહારાજ દુષ્યંતે તેને તરત જ ઓળખી લીધી. ત્યાર પછી માયાવતી પાસે પોતાના કરેલા વર્તનની ક્ષમા માંગી અને કશ્યપ ઋષિની આજ્ઞા લઈને માયાવતી અને પોતાના પુત્રને લઈને હસ્તિનાપુર પાછા આવતા રહ્યા અને માયાવતીનો રાજ્યની પ્રજા સામે પોતાની રાણી તરીકે સ્વીકાર કર્યો. મહારાજ દુષ્યંત અને માયાવતીના આ તેજસ્વી પુત્રનું નામ ભરત હતું. મોટા થઈને ભરત એક મહાન પ્રતાપી સમ્રાટ બન્યા અને તેમના જ નામ પરથી આપણા દેશનું નામ ભારતવર્ષ થઈ ગયું. મિત્રો, ભગવાન શિવ કહે છે, હે દેવી પાર્વતી, હવે હું તમારા પ્રશ્નોનો જવાબ આપું છું. તમે જાણવા માગો છો કે કેમ કોઈ પતિ પોતાની પત્નીની મનપસંદ વસ્તુઓને વારંવાર ભૂલી જાય છે, જેમ કે પત્નીનો જન્મદિવસ, વિવાહની તિથિ, પત્નીની તમામ મહત્વપૂર્ણ વાતોને ભૂલવાનો શ્રાપ પુરુષોને આપવામાં આવ્યો છે. તેથી હે દેવી, જો પતિથી ક્યારે અજાણતા ભૂલ થાય છે તો તેને માફ કરીને પતિને જણાવવી જોઈએ, કારણ કે સ્વયં પરમપિતા બ્રહ્માજીએ સ્ત્રીઓને પુરુષો કરતા અનેક ગણી વધુ સહનશક્તિ આપી છે, જેના કારણે સ્ત્રીઓ પુરુષો કરતા અનેક ગણી વધુ સમજદાર અને ભાવુક હોય છે. એ જ શ્રાપની અસર આજે કળિયુગમાં પણ જોવા મળે છે. હે ગૌરી, તેથી દરેક પતિ પત્નીએ એકબીજાને સમજીને માનસિક અને શારીરિક રીતે ઊંડું મજબૂત જોડાણ જાળવી રાખવું જોઈએ. હર એક પરિસ્થિતિમાં એકબીજાનો સાથ આપવો જોઈએ, ચાહે પછી સુખ હોય કે દુઃખ હોય. ત્યાર પછી ભગવાન શિવ કહે છે, હે દેવી પાર્વતી, જે પણ પતિ પત્ની મારી પૂર્ણ શ્રદ્ધા સાથે પૂજા આરાધના કરે છે, હું તેમના જીવનના તમામ પાપોને અને દુઃખોને દૂર કરું છું તથા મૃત્યુ પછી તેમને મુક્તિ મળી જાય છે. તો દોસ્તો, આ વાર્તા તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવો. પસંદ આવી હોય તો પ્લીઝ લાઇક કરો, ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હા, નોટિફિકેશન બેલને જરૂર દબાવો, જેથી આગલી અપડેટ સૌથી પહેલા તમને મળે.